May I come in, sir? Good afternoon, sir. Good afternoon, sir.
Take seat.
Thank you, sir.
ટૂંકમાં આપનો પરિચય આપશો પ્લીઝ?
મારો કોડ એસ જે એ છે. મેં બે હજાર વીસમાં વિશ્વકર્મા ગવર્મેન્ટ એન્જિનિયરિંગ કોલેજ ખાતેથી ઇન્સ્ટ્રુમેન્ટેશન એન્ડ કંટ્રોલ એન્જિનિયરિંગમાં ગ્રેજ્યુએશન કરેલ છે. મારા કોલેજ કાળ દરમિયાન હું એનએસએસ સાથે સંકળાયેલો હતો. મારા કોલેજના છેલ્લા વર્ષમાં મેં ઈ કોમર્સના બિઝનેસની શરૂઆત કરેલ. ત્યારબાદ મેં જીપીએસસીની પ્રિપરેશનની સ્ટાર્ટ શરૂઆત કરી. આ મારું ફર્સ્ટ ઇન્ટરવ્યૂ અને ફર્સ્ટ જીપીએસસીની એક્ઝામ છે.
તો તમે ટેકનિકલ સાઈડથી છો તો પછી એકદમ એક જર્નલિસ્ટ સાઈડમાં શા માટે આવવા માંગો છો?
સર, જ્યારે હું કોલેજમાં હતો ત્યારે હું એનએસએસમાં જે કાર્ય કરતા, અમે જે કેમ્પ કરતા, અવેરનેસ કેમ્પિંગ કરતા, તો તે દરમિયાન જે મને વર્ક સેટિફિ સેટિસ્ફેક્શન મળતું તે ત્યારબાદ મને ના બીજે કંઈ ના મળ્યું, જેના કારણે મને પછી સિવિલ સર્વિસની જાણ થતાં તે મેં તેની શરૂઆત કરેલ.
અચ્છા, આપણા માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, એમણે એ હવે ભારતને ફાઇવ ટ્રિલિયન ઇકોનોમી બનાવવા માંગે છે. હમ તો હવે એ ફાઇવ ટ્રિલિયન ઇકોનોમી સ્ટેજ ઉપર જવા માટે તમારું જે ડિપાર્ટમેન્ટ છે, તમારું જે સાયન્સ છે, એ કઈ રીતના મદદરૂપ થઈ શકે છે?
સર, અત્યારે આપણે ઈ ગવર્નન્સ ઉપર વધારે ભાર આપી રહ્યા છીએ, જેના કારણે ease of doing business, ટ્રાન્સપો custom clearance એ બધામાં.
એક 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 આપણે ડોમેન પકડીને ચાલીએ. સૌથી પહેલાં તો કોઈ પણ કોઈ પણ પ્રોજેક્ટ માટે જમીનની જરૂર પડે. હમ
અત્યારે આપણે ડિજિટલ લેન્ડ રેકોર્ડમાં જઈ રહ્યા છે, તો ડિજિટલ લેન્ડ રેકોર્ડમાં જે ડ્રોન છે, સેટેલાઇટ છે, જે રિમોટ સેન્સરનો યુઝ થાય તે એક અમારી ફિલ્ડનો પાર્ટ છે.
ચલો, પછી પછી તમે ટ્રાન્સપોર્ટેશન ઉપર આવી જાઓ તો
ટ્રાન્સપોર્ટ ટ્રાન્સપોર્ટેશનમાં અત્યારે ટ્રાફિક એક બહુ ખૂબ મોટી સમસ્યા છે. ટ્રાફિક ક્લિયર ક્લિયરન્સમાં જે અત્યારે બિહારનું કેપિટલ જે છે પટના, તેમાં જ અત્યારે ઇન્ટિગ્રેટેડ ઓટોમેટિક ટ્રાન્સપો ટ્રાફિક સિસ્ટમને અમલ કરવામાં આવ્યો છે, જેના કારણે જે રૂટ પર વધારે ટ્રાફિક હશે તેને લાંબો સમય સુધી એલાઉ કરવામાં આવશે.
આપણે રોડની રોડની પછી આપણે રેલવેઝમાં આવીએ તો?
Sorry sir?
Railways railways
રેલવેઝમાં જે કવચ કવચ ઇનિશિયેટિવ છે, કવચ ઇનિશિયેટિવ એક આપણી અમારી ફિલ્ડનો પાર્ટ જ કહી શકાય, જે એન્ટી કોલિશન જે થાય છે તે ટકરાવ અટકાવી શકે છે.
બીજું?
સોરી સર, અત્યારે બીજું હું યાદ નથી કરી શકતો.
હમ
રેલવેમાં યાદ નથી કરી શકતો, બીજી ફિલ્ડમાં જણાવી શકું?
હા, જણાવો બિલકુલ.
એગ્રીકલ્ચર એક અમારા ઇન્સ્ટ્રુમેન્ટેશન એન્ડ કંટ્રોલમાં એગ્રીકલ્ચર ઓટોમેશન એક સબ્જેક્ટ આવતો, જેની અંતર્ગત આપણે જે આ સોઇલ હેલ્થ કાર્ડ આવેલા છે, જેમાં પીએચ છે, ઇલેક્ટ્રિક કન્ડક્ટિવિટી છે, એ બધું મેઝર.
હમ સોઇલ હેલ્થ કાર્ડ, પછી એ બધું જવા દો. હા, પછી?
પછી તેમાં પણ આપણે અત્યારે ડ્રોનનો યુઝ કરી શકીએ છીએ. પછી માઇક્રો ઇરિગેશન છે.
ચલો, ડ્રોન, હા, માઇક્રો ઇરિગેશન, પછી?
પછી સોરી સર, બસ એટલું જ.
પછી હવે ધારો કે કોઈ પણ ઇકોનોમીને બૂસ્ટ કરવી હોય તો સૌથી પહેલાં તમારે એક્સપોર્ટ તમારે હાઇક કરવું પડે ને, એક્સપોર્ટ હાઇક કરવું પડે ને, અને જ્યાં જરૂરી જણાય જ્યાં જરૂરી જણાય ત્યાં ઇમ્પોર્ટ બી કરવું પડે. તમે બહારથી કંઈ મંગાવો પછી બનાવીને પણ બહાર બહાર વેચો છો ને, તો ઇમ્પોર્ટ એક્સપોર્ટ પણ હાઇક કરવું પડે ને. તો એમાં એમાં તમારી ટેકનોલોજી કઈ રીતના યુઝફુલ થાય છે?
સર, મેં આગળ જણાવ્યું તેમ ઇમ્પોર્ટ એક્સપોર્ટમાં જે કસ્ટમ ક્લિયરન્સ છે, જે આપણે ઈ ઇનિશિયેટિવ પર અત્યારે જઈ રહ્યા છીએ, ઓટોમેટિક કસ્ટમ ક્લિયરન્સ છે, જીએસટીમાં ઈ ઇનવોઇસ છે, તે બધામાં જે ઓટોમેટિક પ્રોસેસ થઈ રહી છે તે એક અમારી ફિલ્ડનો પાર્ટ ગણી શકાય.
હમ હમ એક અમૃત સ્કીમ છે સરકારની, એના વિશે કંઈ જાણો છો?
સર, નથી આઈડિયા. અમૃત એક તળાવવાળી છે, એના વિશે યાદ છે. અમૃત
તળાવ, તો તળાવમાં તમારે તો તમારી
અમૃત અત્યારે
તમારો સબ્જેક્ટ તળાવમાં કઈ રીતના કામ લાગશે મને કહો.
તળાવમાં અત્યારે જે આપણે આલ્ગાઈ બૂમ થાય છે, યુટ્રોફિકેશન થાય છે, જો જેના આપણે જે રિવર ક્લિયર રિવર ક્લિનિંગ છે, તળાવ ક્લિનિંગ છે, તે બધા બધામાં જે ઓટોમેટિક મશીનરી યુઝ થાય છે તેનો એક અમારી ફિલ્ડમાં ગણી શકાય.
Okay, that that's it, that's all from my side. હવે છે ને ઇન્ટરવ્યૂ પતે એટલે તમે પીએમ ગતિશક્તિ જરા ડિટેલમાં સ્ટડી કરી લેજો.
અચ્છા, તમે કહો છો ડ્રોન તમને જમીનના અને બધા પેલા કરવામાં અને બધા કામ સર્વે તો જેટલા કર્યા બધા ખોટા રીસર્વે અત્યારે થયા, એને તો ઘણી ફરિયાદો છે. કોણે કોઈ તમારા સર્વે સ્વીકાર્યા રાજ્યના કોઈ ભાગમાં?
આના વિશે અત્યારે મને કોઈ આઈડિયા નથી, પરંતુ જો એ સર્વેમાં ભૂલ આવેલી હોય તો જે ડ્રોન ઓપરેટર હોય તેની કદાચ ભૂલ હોઈ શકે.
આખા રાજ્યની અંદર બધા સ્વીકારે નહીં તો એક ડ્રોન એનો આખી જવાબદારી એક ઓપરેટર પર નાખી દેવાની.
સર, આના વિશે મને અત્યારે કોઈ આમ આઈડિયા નથી, જે સર્વે સ્વીકાર્યા નથી કે એના વિશે.
સાહેબ એમ પૂછવા માંગે છે કે ક્યાંક સિસ્ટમ સિસ્ટમ લેકિંગ હતી કે સિસ્ટમ ડેફિશિયન્ટ હતી?
સોરી સર, એ એંગલમાં છે ને આપણે જોવા જઈએ ને તો આપણે અત્યારે લોકો જે સ્વીકારતા નથી ડિજિટલ લેન્ડ રેકોર્ડ, એક અનઅવેરનેસ કહી શકાય કે તેઓ એવું લાગે માને છે કે આ ડિજિટલ લેન્ડ રેકોર્ડથી કે અમારી જમીન જે અમારે કાગળિયા જે હોય જે સાત બાર આઠને એ બધામાં એક અસર થઈ છે કે જમીનના છેડા છેડા હોય એમાં અસર થઈ શકે કે બદલી શકે છે.
સારું, એનએસએસની પ્રવૃત્તિ ક્યારે શરૂ થઈ હતી?
સર, મને પરફેક્ટ યાદ નથી, પણ ઓગણીસો ને ચોર્યાસી કે પંચ્યાસીની આસપાસ થયેલી.
કેવી રીતે?
તે દરમિયાન આપણે જે યુથ હોય, યુથ યુથમાં જે સોસાયટી પ્રત્યેની જે કોમ
ઓગણીસો ચોર્યાસી પંચ્યાસી પહેલાં નહોતી?
N S S proper national service scheme છે તેની શરૂઆત ઓગણીસો ત્યાસી ચોર્યાસી આજુબાજુ.
ચોર્યાસી એ પહેલાં એ અસ્તિત્વમાં નહોતી?
એનએસએસ અસ્તિત્વમાં નહોતી, પણ તેના જેવી બીજી કોઈ હશે, જેમ કે આપણે
હા હા, ચલો, ઓકે ઓકે, સમજી ગયા. તો એનએસએસ એની પાછળનું તમે કહો, સ્ટોરી કહેતા હતા.
તે સમયે યુથમાં જે સોસાયટી પ્રત્યેની પ્રોબ્લેમ હોય, સોસાયટી કયા પ્રોબ્લેમ ફેસ કરી રહી છે, કોમ્યુનિટી રિલેટેડ જે ઇસ્યુ હોય તે યુથ જાણે, તેના સોલ્યુશન લાવે, તે માટે તે લોકોને અવેર કરવા માટે એનએસએસની શરૂઆત કરવામાં આવેલી.
હમ તો શું શું, કઈ કઈ પ્રવૃત્તિ થાય છે એનએસએસમાં?
અમારી કોલેજમાં અમે જ્યારે એનએસએસમાં હતા ત્યારે અમે એન્વાયરમેન્ટ અવેરનેસ માટે મેરેથોનનું આયોજન કરતા, થેલેસેમિયા કેમ્પનું આયોજન કરતા, બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરતા. આ ઉપરાંત એનએસએસમાં એક વિલેજ વિઝિટ કરવામાં આવે છે ત્રણ દિવસની, જેથી વિલેજમાં કયા કયા ઇસ્યુ છે તે યુથ જાણી શકે. આવી જ રીતે મોટાભાગના બધા સેક્ટરમાં એનએસએસ ભાગ ભજવે છે.
બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરતા. કેટલા પ્રકારના બ્લડ ગ્રુપ્સ હોય છે?
હું વિચારી શકું સર?
હમ હમ
ટોટલ આઠ પ્રકારના બ્લડ ગ્રુપ હોય છે. A plus, A positive, B positive, A B positive, O O positive અને આવી જ રીતના ચાર એના negative blood group.
Rare પ્રકારનું કયું ગણાય છે?
O O negative.
સર્વદાતા કયું ગણાય છે?
સર્વદાતા ઓ પોઝિટિવ અને O negative.
Hmm
What is A A O O positive અને નેગેટિવ શાનાથી ડિસાઇડ થાય છે? What is that fact?
Sir, એ મને આઈડિયા નથી.
Rhesus factor, R H positive negative શું છે? એનો ચાર્જ છે?
નહીં, ચાર્જ નહીં, આ સર અલગ બ્લડ ગ્રુપ ગણાય છે, પણ આમ તો અંદર મને બહુ આઈડિયા નથી આના વિશે અત્યારે.
એ આજે when you say A positive, A negative, તો એ પોઝિટિવ નેગેટિવ શું છે? That is the that is the presence or absence of rhesus factor, rhesus factor, R H factor. તમારો પેલો જવાબ સાંભળીને તો બહુ ઇમ્પ્રેસ થઈ ગયું કે તમે તમે પેલી ભૂલ ના કરી કે ચાર કીધા, બરાબર? A B A A B A B N O. પછી તમે you had the presence of mind કે ના, ચાલો, નેગેટિવ भी तो हो सकता है ना.
हो सकता है.
That is a good reply.
ઠીક है. અચ્છા, તો અને તમે એક તો તમે બ્લડ ગ્રુપના બ્લડ કેમ્પ કર્યા, બીજા કયા કયા?
એ થેલેસેમિયાનો એક કેમ્પ કરેલો.
થેલેસેમિયા. થેલેસેમિયા શું છે?
થેલેસેમિયા એક હેરિડેટરી, આ ઉપરાંત હેરિડેટરી સિવાય બીજી રીતના પણ, જેમ કે એન્વાયરમેન્ટલ ઇસ્યુ ને એ બધાના કારણે થઈ શકે, જેમાં હિમો આપણા જે બ્લડ સેલ હોય, બ્લડ રેડ સેલ, તેમાં કંઈક ખામી સર્જાતા હિમોગ્લોબિનની અસર અછત થઈ જાય છે શરીરમાં, જેના કારણે થેલેસેમિયા થાય.
તો શું કરવાનું હિમોગ્લોબિનની અછત થઈ જાય તો?
ખજૂર વાટીને નાખી દઈએ, પીવડાવી દઈએ, થઈ જાય?
શું સર?
ખજૂર વાટીને પીવડાવી દઈએ તો થઈ જાય પેશન્ટને?
સર, આ મને આઈડિયા નથી આના વિશે.
સારું સારું.
હિમોગ્લોબિનનો કલર કેવો હોય?
હિમોગ્લોબિનનો કલર સર સર આઈડિયા નથી આના.
હિમોગ્લોબિન હોય કે ના હોય, શું ફેર પડે બ્લડમાં?
હિમોગ્લોબિન આપણને ઓક્સિજન ઇન્ટેક અને આઉટટેકમાં ખૂબ હેલ્પ કરે છે. જો એ ના હોય તો આપણે ઓક્સિજન ના લઈ શકીએ, ઓક્સિજન ઇન્ટેક ના કરી શકીએ.
ઓક્સિજન એટલે કઈ રીતના તમે ધારો કે મેં શ્વાસ લીધું તો એ કઈ રીતના મદદરૂપ થાય છે?
હિમોગ્લોબિન ના હોય તો એ શ્વાસ ના લેવાય?
આપણા બ્લડ સેલ જે હોય, blood red red blood cell, જેમાં હિમોગ્લોબિન જે હોય ને તે આપણે ઓક્સિજન ઇન્ટેક કરવા, જે સેલની અંદર ઇન્ટેક કરવામાં હેલ્પ કરે છે.
એની સાથે જોડાય છે ઓક્સી હિમોગ્લોબિન, રાઈટ? હમ તમે તમે જાણો છો આન્સર, પણ you not able to explain anyway.
અત્યારે રિસન્ટલી બની રહેલી રાષ્ટ્રીય ઘટનાઓ એક કે બે અને આંતરરાષ્ટ્રીય ઘટનાઓ એક કે બે.
રિસન્ટમાં રિસેન્ટમાં અત્યારે નેશનલ લેવલે એક વુમન માટે જે ખરાબ ઇન્સિડન્સ થયો હોય તો એમાં એક મણિપુર ઇન્સિડન્સ છે. અને બીજી અત્યારે એક સારી ઘટના જો નેશનલ લેવલે જોવા જઈએ તો ચંદ્રયાન થ્રીનું આપણે સક્સેસફુલી જે લેન્ડિંગ કર્યું છે ચંદ્ર પર તે છે. ઇન્ટરનેશનલ લેવલે અત્યારે રશિયા યુક્રેનનો એક ઇસ્યુ છે અને બીજો છે આ જી ટ્વેન્ટીની આપણે અધ્યક્ષતા હમણાં કરી જ રહ્યા છીએ ઇન્ડિયા, એ એક છે. ઇન્ટર
આપણે ચંદ્ર ચંદ્રયાન ચંદ્રયાન
ચાલુ છે અત્યારે જી ટ્વેન્ટીની અધ્યક્ષતા, એટલે અત્યારે સમિટ ચાલુ છે ક્યાં?
નહીં સર, આપણે સપ્ટેમ્બરમાં સાત તારીખથી થઈ છે.
ઓકે,
ચંદ્રયાન આપણે ક્યારે ચંદ્રયાન લોન્ચ કર્યું અને ક્યારે લેન્ડ કર્યું?
ચંદ્રયાન સર મને પરફેક્ટ ડેટ નથી યાદ, પણ હું મને વાંચ્યા પ્રમાણે ગેસ કરી શકું. જુલાઈમાં ત્રેવીસ જુલાઈ આજુબાજુ આપણે કદાચ લોન્ચ કરેલું અહીંયાથી અને ઓગસ્ટ મંથમાં ત્રેવીસ ઓગસ્ટે, સોરી સર, તેર તેર કા સત્તર જુલાઈએ લોન્ચ કરેલ અને ત્રેવીસ ઓગસ્ટે આપણે ચંદ્ર ઉપર લેન્ડર લેન્ડરને લેન્ડ કરાવેલ.
એકાદ અઠવાડિયું વહેલું આપણે લોન્ચ કરવું હતું અહીંથી તો પંદરમી ઓગસ્ટ જેવા પવિત્ર દિવસે ના ત્યાં આગળ લેન્ડ થઈ જાત?
સર, ચંદ્ર ઉપર દિવસ ચૌદ દિવસનો હોય છે. ચૌદ દિવસ બાદ સાઉથ પોલ ઉપર ખૂબ જ ઠંડી થઈ જાય છે. આપણે જે લેન્ડર લેન્ડ કર્યું તે રોવર આપણું જે ચૌદ દિવસ આપણે યુઝ કરી શકીએ તેના માટે લેન્ડ કર્યું. જો આપણે વહેલા યુઝ કરે તો આપણને પૂરા ચૌદ દિવસ યુઝ કરવા ના મળે રોવરના, તો નાઇટ થઈ જાય તો આપણે ઓછા દિવસ.
કેટલા દિવસ યુઝ કરવા મળે?
આપણે ત્રણ ચાર દિવસ વહેલા લોન્ચ કર્યું તો આપણે ત્રણ ચાર દિવસ ઓછા યુઝ કરવા મળે.
યુઝ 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 કરવા મળે ઇન the first place.
અચ્છા, એટલે ત્યાં સુધી ટકી રહેવું હતું એમ ને? ચાલો, your question.
Chandrayaan launch થઈ ગયું અને લેન્ડે થઈ ગયું, તો સૂર્ય જે આદિત્ય એલ વન છે એ ક્યારે લોન્ચ કર્યું?
અ, સર, આપણે એ બે બેથી ત્રણ દિવસ પહેલાં જ, પરફેક્ટ ડેટ મને અત્યારે યાદ નથી, બે બે સપ્ટેમ્બર આઈ I think છે.
સારું, તો એ લેન્ડ ક્યારે થશે?
સર, એનો મને આઈડિયા નથી અત્યારે પણ.
રફ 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 ક્યારે લેન્ડ થશે? રફ કોઈ પણ ડેટ તમે ગેસ તો કરો, you take a guess. કયા મહિનામાં? મહિનો કહી દો, ચલો, તારીખ નહીં.
એકસો ને એકસો ને વીસ દિવસ, એકસો ચાલીસ દિવસ આજુબાજુ કદાચ એને ટાઈમ લેવાનું છે ત્યાં એલ વન પોઈન્ટ લગી પહોંચવામાં.
ત્યાં લેન્ડ કરવાની વાત ચાલે છે.
લેન્ડ નથી, પોઈન્ટ એ લેંગ્રેજ લાંગરાજ પોઈન્ટ સુધી પહોંચાડવાનું છે.
તમે તો તારે લેન્ડ બી કરી દે. My goodness.
That's it, sir.
ચાલો, થોડા કન્સેપ્ટ ક્લિયર રાખો. હમ.